વાવથરા જિલ્લાના રચનાથી રાહ તાલુકામાં ખુશીનો માહોલ નવનિર્મિત વાવથરા જિલ્લાના શુભારંભ બાદ રાહ તાલુકા નાગરિકોમાં આનંદની લહેર દોડી ગઈ છે જિલ્લા રચનાથી સ્થાનિક સ્તરે વહીવટી કચેરીઓ કાર્ય થવાના કારણે પ્રજાજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે રાહ તાલુકાના નાગરિકોએ જણાવ્યું કે અત્યાર સુધી નાના મોટા સરકારી કામકાજ માટે લાંબા અંતરે જવું પડતું પરંતુ હવે પોતાના તાલુકા અને જિલ્લામાં જ તાત્કાલિક સેવા મળી શકશે ખાસ કરી ખેતી કિસાન શિક્ષણ આરોગ્ય અને પાયાભૂત સુવિધાઓના વિકાસમાં રાહત તાલુકાને મોટો લાભ મળશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે શુભારંભ પ્રસંગે તાલુકાના આગેવાનો સામાજિક કાર્યકરો સરકારી અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા લોકોએ એકબીજાને મીઠાઈ વેચી શુભકામના પાઠવી સ્થાનિક આગેવાનો માનવું છે કે નવા જિલ્લામાં રાહત તાલુકો વિકાસની દિશા તરફ આગળ વધશે તાલુકાના યુવાનો માટે રોજગારના અવસર વધશે કૃષિ આધાર કેન્દ્ર તથા આરોગ્ય સેવાઓને મજબૂતી મળશે જિલ્લા રત્નાને રાહત તાલુકાના પ્રજાજનો ઐતિહાસિક ક્ષણ તરીકે માણી રહ્યા છે અને સમગ્ર તાલુકામાં ખુશ